આવો લાઈનની પર જોડાઈ જાઓ મારા વાલા. સોને જય રામ જય.
રાતિયામાં.
જો કે હવે તો લાઈવ સારું ચાલી રહ્યું છે, માટે તમારા એમ કહેવાય છે કે તમે કોમેન્ટ નથી કરતા, એટલા માટે મને એમ તો અત્યાર લગી કોમેન્ટો આવી નથી. લાઈવમાં ઘણા વ્યક્તિ જોડાઈ ગયેલા હતા, માટે બને ત્યાં સુધી કોમેન્ટની મારી પર જણાવતા રહ્યો મારા વાલા, કોમેન્ટ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો મારા વાલા. વાલા સોને જય રામ આપી જય મેડીમાં લાઈનની મારી પર જોડાઈ ગયો, બને ત્યાં સુધી કોમેન્ટ કરતા રહ્યો મારા વાલા. સથવારો તારો મળે તો જિંદગી જીવી લેવી. જય રામ આપી જય રામ. તમે જોઈ લો પીરાયું રામા પીરની, પીર મારો ઓલિયાનો અવતાર રે, તમે જોઈ લો, એ તમે જોઈ લો પીરાયું રામા પીર. હાર્દિક પાણી લઈ આવ.
સ્ટાર્ટિંગ.
મમ્મી સામે ભરત દાદાને કરે છે, નથી લેતો જા.
ના નથી.
તો અગા ભૈયા હીરા મારો ગાયું નો ગોવાળ રે, તમે જોઈ લો, જોયેલા ઝરિયો જોયેલો. એ અહીંયા આવતો ભૈયા, આ લાઈનમાં શું આવી જાય? જો તો કાંઈક આવી જાય છે.
એક એક આધી કઈ વાત કરું એમ. કાના ભલે મારું લાગુ આપીએ.
આ લાઈનની મારી પર લખાણ શું આવી જાય જો તો.
Welcome to live chat. Remember to grant you private and
અટકો પડી ગયો. ના ના,
જો લાઈવ ચેટ પર સ્વાગત છે. તમારી પ્રાઇવેસી રક્ષા કરવાનું યાદ રાખો છો. અમારું આ તો અમથું આવે છે.
એવું છે.
અમે નીચે મેકી દીધું છે દાંતું, દાંતું નીચે મેકી દીધું. જો
સોસા કિરણ અમારા લાઈનની મારી પર તમારું સ્વાગત છે, ધન્યવાદ. આ એમ કહેવા જાય કે બળુભાઈનો જે તમે વિડીયો ચડાવ્યો છે એ આમ આમ ઓળખો ખરા એમને? ભાઈના મંડળમાં હું પોતે કાયમી માટે રામા રમી રહ્યો છું, એટલા માટે તમને પૂછું છું.
એ તાંબુ, એ તાંદી, એ તાંદુ, એ તાંદુ,
હું કે
સતારા અમર ઉજાલા,
એ તાંદ, એ તાંદી પટેલ, તાંદી પટેલ.
સતરા અમર ઉજાલા,
આ એ સથરા ગામનું તો હું તમને પૂછું છું,
સતરા.
અરે દાંતું આપી જાય.
તારું સુખ. નમસ્તે કહ્યું.
કારણ કે સથરા રામા મંડળમાં હું કાયમી માટે રમું છું ને એટલા માટે પૂછું છું. તમને દુઃખ ન લગાડતા એમાં કોઈ કોઈ વસ્તુ હું તમને એવું નથી પૂછતો, કારણ કે તમારા આઈડીમાં મેં બે ત્રણ વિડીયો એ એમ કહેવા જાય તો બળુ ભગતના જોયા ને એટલા માટે પૂછું છું.
થપ્પડ બોલે, થપ્પડ, થપ્પડ બોલે, થપ્પડ. હું શું બોલો? થપ્પડ, થપ્પડ. એ તાંદી પટેલ.
મસ્ત.
માથે ભાગ બોલો માથે.
એ દેકારો ન કરો બટા, તમે તો ઘરે વહી જાઓ.
કાંજી પટેલ, એ કાંજી પટેલ, પપ્પા પટેલ પાઈ દેવાનું પીધું હે પપ્પા, પાઈ દેતો તાતે.
સુરત હરી એ સા પી. કોઈ વાંધો નહીં બેન, આમાં મને ટપો નહીં પડે, કારણ કે ઇંગ્લિશની મારી પાસે તમે લખેલું છે ને એના કારણે. રામા પીર તમારી જય જય હો વાલા, રણુજા વાળા તમા.
નમક ભાગ આમ આપ્યું.
પપ્પા, પપ્પા, ઓય, આયો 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 આયો.
હા હા.
બાતો. આયો તો તો.
મોટા ભાઈ, શું કહો છો તમે? કે હતું એ હું મોટા ભાઈ, આમાં કાંઈ ટપ્પો ન પડે મોટા ભાઈ. ગુજરાતીમાં થોડું કોમેન્ટ કરો.
તો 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 હમ તા તા હમ તા તા યોદી
એકસો અગિયાર એટલે એમાં કાંઈ ખબર ન પડી મોટા ભાઈ.
તા તો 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 હમ તા તો તો મિયા તમે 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 પપ્પાને માહિતી પપ્પા પપ્પા ઓય ઓય આયો ને આયો ને દયમ થઈ ગયો આયો આયો પીઓ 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 પીઓ. તો તો તો
કોઈ વાંધો નહીં કિરણબેન, આમાં મને કાંઈ ખબર ન હોય. જય રામા પેઢી મેડીમાં ખોટું ન લગાડતા બેન.
ટા ટા તો તે પા ટા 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 હમ ટા ટા
ભાઈ, તમારી ચેનલમાં અમારી સબસ્ક્રાઈબર થઈ ગઈ છે. બને ત્યાં સુધી લાઈક પણ આપી દીધી છે, મેં કોમેન્ટ પણ કરી નાખી છે મારા.
ઓય ઓય પપ્પા, ઓય, આયો ને.
જય રામાપીર ભાઈ, જય જય રામાપીર.
થોઈ દો કે થોઈ દો ને, થોઈ દો, થોઈ દો. મને પીવાનું છે તો.
અલખધણી સ્ટુડિયો ભીમનાથ. ઓકે મોટા ભાઈ, માટે લાઈનની માલ પર જોડાઈ ગયો, કોમેન્ટ કરી નાખજો મારા વાલા.
અમને પતંગ ચડી.
અલખધણી સ્ટુડિયો ભીમનાથ, અમારા લાઈનની મન પર તમારું સ્વાગત છે, ધન્યવાદ.
બેન, વાંચવામાં થોડીક તકલીફ પડે છે એટલે ખોટું ન લગાડતા.
પપ્પા, તમે મને ફટાટા દઈ દેતો, મન ફટાટા દઈ દેતો,
શું લગાડ્યું?
ફટાટા દઈ દેતો, હે હે દઈ દેતો.
વાંચવામાં તકલીફ પડે છે, દુઃખ ન લગાડતા. લાઈવની માલ પર તમારું સ્વાગત છે, ધન્યવાદ.